વડોદરા જિલ્લામાં જે રીતે આજથી ને 6 મહિના પૂર્વે જે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના થઈ હતી, ત્યારબાદ ગુજરાતના મોટાભાગના જે જર્જરિત જે બ્રિજો હોય, પુલો હોય, તે જે બંધ છે તે બંધ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ આપણે હાલ તમે જે દ્રશ્યો જોવો છો તે પોરબંદર જે જામનગર તેમજ જે હનુમાનગઢ, લાલપુર સહિતના રસ્તાને જે જોડતો જે રસ્તો જે નેશનલ હાઈવેમાં આ રસ્તો આવે છે તે આજે 6 મહિનાથી આવી રીતે જે એંગલ છે તે લગાવી દેવામાં આવ્યા છે અને જર્જરિત પુલ હોય તેવું જણાવી અને આજે રસ્તા છે તે બંધ કરવામાં આવ્યા છે. અને એમાં ખાસ કરીને જે મોટા વાહનો જે છે, જે ટ્રક હોય, એસટી બસો હોય તેમજ જે ટ્રાવેલ્સો હોય સહિત જે છે તે આ રસ્તા પરથી ને આ એંગલો હોવાના કારણે નીકળી નથી શકતી. એટલે આજે સ્થાનિકો જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો સહિત લોકો રહે છે તેઓની મુશ્કેલી એ છે કે અહીં કોઈ પણ જે મોટા જેમને માલ સામાન કંઈ લઈ આવવું હોય કે તે કોઈ પ્રવાસ કરવો હોય કે જવું હોય અહીંથી એસટી બાબતે, તો પણ તેઓ જઈ નથી શકતા. એટલે આ જે પરિસ્થિતિ છે તે અંગે આપણે અહીંના સ્થાનિક જે છે, આપણે હનુમાનગઢ આજે અત્યારે ઊભા છીએ, હનુમાનગઢના લોકોને જ પૂછશું કે ખરેખર શું શું તકલીફ છે આ રસ્તો જે બંધ થવાના કારણે છે. કયો રસ્તો જે છે અત્યારે બંધ છે અને અત્યારે શું મુશ્કેલી પડે છે એના કારણે?
સર, પોરબંદરથી આપણે જામનગર જતો રસ્તો, બરોબર, નેશનલ હાઈવે ગણાય આ. તો અહીંયા અમારે બહુ અગવડ પડે છે સર, કારણ કે અમારે સ્કૂલો જે છોકરાઓ ભણવા જાય છે એ સ્કૂલોનું બસો પણ નથી આવી શકતી, અથવા તો એસટી બસ. અમારે અહીં પેટ્રોલ છે, પેટ્રોલના પંપના પણ ઘણો અત્યારે નુકસાન જાય છે, કારણ કે જે તે સમયે અમારે લેવા જવું પડતું હોય, પછી બહાર બહુ માલધારી ખેડૂતો, એ સિવાયના ઘણા ઘણા પ્રશ્નો અમારે છે, પણ એનું કોઈ નિરાકરણ નથી આવતું, કારણ કે આ પુલને અમારે અહીં બ્લોક કરી દીધો છે. હનુમાનગઢ મોડ પરથી એ બાજુથી આવતા અહીં ના આવી શકીએ અમે, એ બાજુથી આગળ કે ટ્રક ના આવી શકે. પછી પોરબંદરથી હનુમાનગઢ અમે વચમાં આવી ગયા છે. હનુમાનગઢ, આસિયાપાટ, તરસાઈ એવા બધા છે, ત્યાં બધી તકલીફો છે એમ. એટલે આ બધી વસ્તુ એવી છે કે અમે આનું નિરાકરણ સરકાર નહીં લાવીએ ત્યાં સુધી શું કરશું એમ, અને બહુ મોંઘું પડે છે બધી વસ્તુ એમ અમને.
માલધારી
બીજા પણ એક સ્થાનિક છે, ખરેખર રસ્તો જે છે બંધ છે, વાહનો મોટા નથી આવતા, કેટલી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી સાહેબ એવી પડે કારણ કે અત્યારે નાના છોકરાઓ માટે ભણતરના આ 20 કિલોમીટરનો રાણાવથી ટૂંકમાં આ જે ત્રણ પાટિયા રોડ કહેવાય અને મોડપર સુધીમાં જે છોકરાઓ નાના કે 1થી 12 ધોરણ કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે ભણવા માટેના આ બધાએ ત્યાં ખેડૂતથી માંડીને સવારના એના એક કામમાં નથી પૂગી શકતા. એના માટે સવારે 1.5થી 2 કલાક સમય એવો છે કે રાણાવાવ 15 કિલોમીટર મૂકવા જવા પડે ને 15 કિલોમીટર સાંજના ટાઈમે પાછા લેવા જવા પડે. ને હજી આમાં કોઈ વાહન કોઈ ટૂંકમાં નાના જે પ્રાઇવેટ વાહન અથવા જે મોટે સરકાર વાહન એ કોઈ એના અહીં ટૂંકમાં એકેય આવતા નથી, બરોબર. ને માલધારી છે એના માટે જે રૂસો સરિયાણ માટેના ભેંસો જે છે એના માટે ચારો લેવા માટે પણ ટ્રેક્ટરો કે કોઈ પણ નીકળી શકતું નથી, બરોબર. પણ આ યુટિલિટી કે નાને વાહન લેવા માટે તો એ પણ આ ઇંગલો અડી જાય, 5થી 5.5 ફૂટની ઊંચાઈ છે આની, બરોબર. હવે એ માટે હમણાં ફેરવવા માટેના 2-2 3-3 હજાર રૂપિયા વધારે વાહનવાળાની મજબૂરી છે.
કે વાહનવાળા એમ કે ભાઈ વાહન અહીં નીકળતું નથી, એના સામે 1000-1500 રૂપિયા તમારે વધારે દેવા પડે. તો અમારે આવડી મુશ્કેલી છે, તો એનો કોઈ સામનો કરવા માટે બે ત્રણ ફેર રજૂઆત કરતા એ પણ કોઈ હજી કોઈ આનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે હવે આમ ત્રાહિમામ પબ્લિક થઈ ગયા.
આપણી સાથે બીજા પણ સ્થાનિકો છે. ખરેખર આ જે રસ્તો બંધ થઈ ગયો છે, અત્યારે તમારે એસટી બસનો આવે, મોટી ગાડીઓ, ટ્રકોનો આવે, તો ખરેખર કેટલી મુશ્કેલી થાય છે?
સાહેબ, અમારે અત્યારે જે આ રસ્તો બંધ છે એની અંદર ખેડૂતો, વિદ્યાર્થીઓ અને જે માંદા પડતા હોય માણા, એ લોકોને એમરજન્સીમાં અહીંથી જવું હોય તો કોઈ વસ્તુનું નિરાકરણ છે નહીં, બરાબર. અમારે વાહન તો અહીંથી જાય છે પણ નાના વાહન જાય છે, અને જ્યારે મોટા વાહનનો અમે સંપર્ક કરીએ ત્યારે મોટા વાહન એ બિચારા એમ કહે કે અમારે ભાઈ 25 કિલોમીટર કે 15-20 કિલોમીટર ફરવા જવું પડે, તો એ લોકોને મજબૂરી છે ને. તો અમારે આ 6 મહિના રસ્તો બંધ છે, એ રસ્તાનું વેલેરું નિરાકરણ આવે અને વેલેરું એનું કંઈક પણ જો એક છે સાઈડમાંથી અમને જો બાયપાસ આ કરી દઈએ તોય પણ અમે લોકો એને ધન્યવાદ આપીએ સાહેબ, ને અમને એનું નિરાકરણ આવી જાય, બરાબર. અને અત્યારે બધા વિદ્યાર્થીઓ અને ખેડૂતો એ બધા મુશ્કેલીમાં જ છે સાહેબ, કેમ કે ખેડૂતોને બહારથી માંડવી વેચવા જવું હોય તો માંડવીનું જે ટ્રક ભાડું હોય એ આમ ફરીને જાય તો એને 2-3 હજાર રૂપિયા મોંઘું પડે, બરાબર. અને પછી ખેડૂતોને માંડવી આવીને વેચવી પડે લોસ ભાવમાં સાહેબ, એટલું એવું છે સાહેબ.
એમ નહીં, આજે આ રસ્તા ઉપર મારા ખ્યાલ મુજબ આવા 3 થી 4 પુલી આવે છે, તો બધાય મારા આવા કન્વર્ટ લગાડી દીધા છે આવા ટૂંકમાં એમ. તો બધાય નબળા છે, શું છે ખરેખર?
આ બધા
તો એમને બંધ કરી દીધા.
એણે સાહેબ નબળાઈ છે અને આને 1970માં ઉદઘાટન કરે છે, જે તે 1970માં આ રોડનું પુલિયાનું ઉદઘાટન કરે છે, બરોબર છે. તો આ લોકો એંગલ મારી ગયા, કાં રસ્તો બનાવ ખુલ્લો કરે, કાં રસ્તાનું તાત્કાલિક કામ ઉપાડે, એવી અમારી માગણી છે કે પોરબંદરમાં કેબિનેટ મંત્રી દેવાથી કામ ન થાય, પણ કેબિનેટ મંત્રીના કામ કરાવવું જોઈએ, તો લોકોની સેવા કરો એવો મારો અધિકાર છે.
તો જે રીતે પોરબંદર જિલ્લાનો જે આ પોરબંદર જામનગરને રોડ જોડતો જે રસ્તો છે, ત્યાં આ રીતે એંગલ લગાવીને જે મોટા વાહનો છે તે નથી નીકળી શકતા. 6 મહિના જેટલો સમય થઈ ગયો છે આજે આ વાતને લઈને, એટલે સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક આ વાતને લઈને રોષ પણ જોવા મળી રહ્યો છે અને વહેલી તકે આ જે પુલ છે તે ખોલવામાં આવે, રસ્તો ખોલવામાં આવે તેવી માંગ છે તે સ્થાનિકો કરી રહ્યા છે. Pratish Shilu, Hanumangarh, Porbandar Mirror.